કોળી સમાજ માટે નાણામંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ દેસાઈએ કરેલી ટિપ્પણીથી કોળી સમાજ લાલઘૂમ થયો છે. રાજકોટમાં અખિલ ભારતીય કોળી સમાજ પરિષદે ભાજપ સામે આક્રોશ ઠાલવ્યો અને માંગ કરી છે કે કનુભાઈ દેસાઈ જાહેરમાં માફી માંગે.
અન્ય સમાજના વ્યક્તિને પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. જેમ કે બાબરાની અંદર જનક તળાવિયાને મત આપવાના હતા તો કોળી સમાજે પાછી પાની નથી કરી. તો અમે હરેક જગ્યાએ કોળી સમાજ ભાજપને કામ આવીએ છીએ. એના બદલામાં કોળી સમાજે ક્યારેય કરતા ક્યારેય ભાજપ પાસેથી મોટા કોન્ટ્રાક્ટ કે કોળી ઠાકોર વિકાસમાં મોટું ફંડ કોઈ વસ્તુ નથી માંગેલું. અમે ગુલામ જેવી સ્થિતિમાં મજૂરી કરીને અમારું પેટ ભરી લઈએ છીએ, કોઈ દિવસ સરકાર પાસે હાથ નથી ફેલાવતા. અમે અમારું પેટ અમારી જાતે રડીએ છીએ. મુખ્ય મુદ્દો એ જ છે કે અમે કાંઈ નથી માંગ્યું છતાંય આ લોકોએ અમને અમારું અપમાન શું કામે કર્યું? ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે. ક્ષત્રિયોનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું, કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું, એને કાંઈ લિસ્ટ બનાવ્યું છે. તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ, મારે એને શીખવાડવાનું નથી કે શું કરવું, તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કનુ દેસાઈને ભાન કરાવવું જોઈએ અને બીજા આગેવાનોને કહેવું જોઈએ કે કોઈ પણ સમાજનું લોકશાહીમાં અપમાન કરી શકાય નહીં. ક્ષત્રિય જેવી રીતે એકત્રિત થયા છે એવી રીતે એકત્રિત અમે કેટલા થશું મને ખબર નથી, કેમ કે અમારી પાસે ટૂંકી વ્યવસ્થા છે, અમે એટલા બધા કેપેબલ કોળી સમાજ નથી. પણ એક વસ્તુ તો અમે કરી શકીએ, ધારીએ એને હરાવી શકીએ. કોળી સમાજ પાસે મતની તાકાત ખૂબ મોટી છે અને આ મતની તાકાતનો અમે લોકશાહી ઢબે જો ભાજપને જીતાડવા માટે તડકામાં ઊભા રહીને મત આપી શકતા હોય તો એને હરાવવા માટે વહેલા ઉઠી અને જય ભવાની જય માંધાતા કરી અને સાહેબ ભાજપની વિરુદ્ધમાં મતદાન તો કરી શકીએ, એટલી તો અમારી તેવડ છે જ રહેવાની હોત, જ્યાં સુધી લોકશાહી જીવે ત્યાં સુધી.
બે દિવસ પહેલા વલસાડમાં ચૂંટણી સભાને સંબોધન કરતા સમયે નાણામંત્રી કનુ દેસાઈએ કોળીઓ કૂંટાય અને ધોળિયા ચૂંટાય એ પ્રકારની ટિપ્પણી કરી હતી, જેનાથી સમગ્ર કોળી સમાજની લાગણીને ઠેસ પહોંચ્યાનો દાવો કરાઈ રહ્યો છે.
આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીઓ, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય.
મેં ધવલભાઈને એમ જ કીધું છે.
એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એઓ ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ધોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ઢોળિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું.
કોળિયાઓ એટલે કોળીઓ, કોળિયાઓ કૂટાય ને ધોળિયાઓ ચૂંટાય. શું આ એક મિનિસ્ટરને શોભે એવા શબ્દો હતા? સમગ્ર કોળી જ્ઞાતિનું અપમાન કર્યું. ત્યારે હું અભિનંદન આપીશ એ કોળી યુવાન શૈલેષને કે એણે ચેલેન્જ કરીને આંદોલન શરૂ કર્યું દક્ષિણ ગુજરાતમાં કે કોળીનો દીકરો તમને માફ નહીં કરે ભારતીય જનતા પાર્ટી. આ આ જે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
ક્ષત્રિય સમાજ માટે, ક્યારેક દલિત સમાજ માટે, ક્યારેક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે. આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી. તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે.